નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ છ બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે અને ઓલ ઓવર આજનું જે બજાર છે એનું સેન્ટિમેન્ટ કઈ રીતનું રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો ત્રેપન હજાર આઠસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો પ્રીવિયસ ક્લોઝ કરતાં એંશીથી સો રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. પરંતુ એમસીએક્સ વાયદો જ્યારે ઓપન થયો હતો ત્યારે મિત્રો માઇનસમાં બાવન હજાર આઠસો ને ચાલીસે ઓપન થયો અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સારા એવો સુધારા બાદ ત્રેપન આઠસો ને પચાસ રૂપિયા અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. તો એક આ સારી એવી બાબત મિત્રો એમસીએક્સ વાયદામાં આજે જોવા મળી રહી છે, જેની ઇફેક્ટ છે મિત્રો કપાસ બજાર ઉપર પણ ટૂંક સમયમાં મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો છાસઠ પોઈન્ટ ઝીરો એક ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ફરીવાર એપ્રોક્સિમેટ મિત્રો પંચ્યાસી રૂપિયાનો ઘટાડો મિત્રો થયો છે. તો ન્યુયોર્ક વાયદો મિત્રો એક્ઝેક્ટલી એ રીતે ચાલી રહ્યો છે કે વધારો ઘટાડો અને જે મોસ્ટ ઓફ મિત્રો જે માર્કેટ છે એ ઘટતા તરફ જોવા મળી રહ્યું છે. અને રીઝન પણ છે કે જ્યારે બાર વાગ્યા પછી જે માર્કેટ હતું મિત્રો ક્રેશ થયું હતું, જેના લીધે જે બંને વાયદા બજાર છે એમાં નાના મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસ બજાર ઉપર આવી અને તમને કપાસ બજારની સંપૂર્ણ માહિતી આપી દઈએ. સૌપ્રથમ મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે જે કપાસ બજાર છે એમાં નાનો એવો મિત્રો સુધારો જોવા મળ્યો છે અને જે બજાર ચૌદસો ત્રીસથી વીસ રૂપિયા સુધી હતી એ ચૌદસો પચાસ સાઠ મિત્રો જોવા મળી છે. એટલે કે નાના એવા ચેન્જીસ હજી જોવા મળી રહ્યા છે, પરંતુ હજી પણ બધા સેન્ટરોમાં આવા ચેન્જીસ નથી થયા, અમુક અમુક સેન્ટરોમાં જ મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો આજે મિત્રો એક લાખ ત્રીસ હજાર ગાંસડી સુધીની આવકો થાય એવી ધારણા છે અને આનાથી મિત્રો થોડીક વધારે પણ થઈ શકે છે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પચીસ રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે, જે બાબરાની અંદર મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો અત્યારે મિત્રો જે પંચાણું ટકા સેન્ટરો છે એટલે કે ઓલ ઓવર બધા જ માર્કેટ યાર્ડો એની અંદર જે ભાવ છે એ મિત્રો અગિયારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને જે ભાવની જે હાઈએસ્ટ પ્રાઇસ છે એ ચૌદસો ને પચાસ રૂપિયા સુધી માંડ માંડ જોવા મળી રહી છે. બાકીના મિત્રો જે પાંચ ટકા સેન્ટરો છે એની અંદર વાત કરીએ તો જે ભાવ છે પંદરસોથી વધારે મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો એન્ડમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે છ હજાર આઠસો ને ચોર્યાસી રૂપિયા, સૌથી નીચા ભાવ ત્રણ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવ સાત હજાર છસો અને છોતેર રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જીરુનો વીડિયો સ્ક્રીન ઉપર આવતો છે, જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.